Brought to you by Tecno Spark twenty series smartphones.
Pratap Dudhat કોંગ્રેસી છે પણ ફોલોઅર બાજપાઈનો છે. હું પોતે સ્વીકારું મીડિયા સામે કે હું બાજપાઈને માનવાવાળો માણસ છું. પાર્ટી થકી નેતાઓ પેદા થતા હોય, હકુભાની શું પરિસ્થિતિ છે, જવાહરભાઈ ચાવડાની શું પરિસ્થિતિ છે, અમરીશભાઈની શું પરિસ્થિતિ છે, આવા તો હજારો નેતાઓના અસ્તિત્વ પૂરા થઈ ગયા. ટૂંકા સ્વાર્થ માટે જેટલા જેટલા ગયા એ લોકોનું અસ્તિત્વ પૂરું થઈ ગયું. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ મુક્ત કરવાનો નારોની વાત કરે અને બીજી બાજુ કોંગ્રેસ યુક્ત આખી ભાજપ બનાવી દીધી. ભાજપના કાર્યકરો ઉપર મને બેન દયા આવે છે કે બિચારાઓ રાત દિવસ પોસ્ટરો લગાવ્યા, બેનરો લગાવ્યા, બુંગણ પાથર્યા, ખુરશીઓ પાથરી, અને હવે તો ગાભા મારું એક શબ્દ આવ્યો એવી ભાષા મારે ના વપરાય, પણ એ કાર્યકરોનું શું, એ કાર્યકરોને સમજવાનો અત્યારે સમય પાકી ગયો છે કે જે પ્રમાણની સ્થિતિ ગુજરાતમાં નિર્માણ થઈ. એક એથિક્સ હતું કેશુભાઈ પટેલ સુધી, એક નીતિ નિયમો હતા વાજપેયીજી સુધી. pratap dudhat કોંગ્રેસી છે પણ ફોલોઅર બાજપાઈનો છે. હું પોતે સ્વીકારું મીડિયા સામે કે હું બાજપાઈને માનવાવાળો માણસ છું. હું જે વાત કરી રહ્યો છું એટલા માટે કે માણસ તમારા પરિવારના બાળકનું તમે ધ્યાન નથી રાખતા, તમે સીધો જ બહારના લાવીને નેતા બેસાડી દો છો, તો નીચલા કાર્યકરોની લાગણી સાથે રમવાનું ભાજપના નેતાઓ કામ કરી રહ્યા.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarattak અને gujarattak હાલ લોકસભા ચૂંટણીના કવરેજ માટે amreli પહોંચ્યું છે, amreli લોકસભા બેઠક, અને અમારી સાથે ઉપસ્થિત છે કોંગ્રેસના ફાયર બ્રાન્ડ નેતા અને પૂર્વ ધારાસભ્ય એવા pratap dudhat. પ્રતાપભાઈ, કેવી તૈયારી ચાલે છે Amreliમાં?
Amreliની અંદર ઉમેદવાર મહિલા, શિક્ષિત અને ખૂબ જ પાવરફુલ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને પ્રદેશ કોંગ્રેસના મહિલા પ્રમુખ છે. પારિવારિક જીનેટિક એમનું જે ગણીએ તો રાજકીય પરિવારમાં એનો ઉછેર થયો છે, એટલે લોકોની સાથે કેમ રહેવું, કેમ કામ કરવું, કઈ પદ્ધતિથી લોકોની સાથે સેવા કરવી એ એના લોહીમાં છે. ત્યારે તૈયારી કોંગ્રેસ પાર્ટીની તો છે, પણ સાથે સાથે આ વિસ્તારના બધા જ મતદારોએ મન બનાવ્યું છે અને ગામે ગામ વિસ્તારની અંદર જ્યાં જાય ત્યાં ખૂબ જ આવકાર મળે છે અને અમને વિશ્વાસ છે કે અમારા ઉમેદવાર જીત તરફ આગળ વધી રહ્યા છે.
પ્રતાપભાઈ, તમારી ઉપર આ વખતે કોંગ્રેસના બબ્બે ઉમેદવારની જવાબદારી છે એમ કહી શકાય. Jenniben Thummar પણ Amreliથી અને રાજકોટથી પરેશભાઈ પણ. કેવી પરેશ ધાનાણીને કેવો અત્યારે પ્રતિસાદ મળી રહ્યો? કેમ કે છેલ્લી ઘડીએ આમ તો કહી શકાય કે તેમણે પ્રચાર શરૂ કર્યો છે ત્યારે.
પરેશભાઈ ધાનાણીની અંદર રાજકોટના મતદારોએ, રાજકોટના ખાસ કરીને કોંગ્રેસ આગેવાનો એને આમંત્રણ આપ્યું. પરેશભાઈ ધાનાણી એક વર્ષ પૂર્વે કહી દીધું હતું કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડને કે અમારે કોઈ ઇલેક્શન લડવાની થતી નથી ને એના ભાગરૂપે જ અહીંયા મહિલા અમારી જેનીબેનને લડાવવાનું નક્કી થઈ ગયું. અને રાજકોટથી જ્યારે આમંત્રણ મળ્યું ત્યારે પણ એણે ના પાડી. પણ ગુજરાતની મહિલા બેન દીકરી ઉપર જે પ્રમાણની ટીકા ટિપ્પણી રૂપાલાજી મારફત થઈ, જે ભાષાનો ઉપયોગ થયો અને જે પ્રમાણની પરિસ્થિતિ નિર્માણ થઈ, ત્યારે જવતલિયા તરીકે પરેશભાઈ ધાનાણીએ જંપલાવ્યું, ત્યારે એની બહેનો અને અમારી બહેનો, માતા બહેનો એની રક્ષા કરશે અને અમને વિશ્વાસ છે પરેશભાઈ ધાનાણી પણ જીતશે.
પ્રતાપભાઈ, ક્ષત્રિય સમાજનો જે અત્યારે રોષ છે એમ કહી શકાય કે એને એનકેશ કરવાની આખી વાત છે, પરંતુ માત્ર ક્ષત્રિય સમાજના આધાર પર પરેશ ધાનાણીને શું ત્યાં આગળ જીત મળશે ખરા રાજકોટમાં?
ક્ષત્રિય સમાજનો રોષ એ તો પછી ચાલુ થયો. રૂપાલાજીના નિવેદન ઉપર જ્યારે વાત ઊભી થઈ, ટીવી મારફત જ વાત ઊભી થઈ અને પહેલું સ્ટેટમેન્ટ પ્રતાપ દુધાતે આપ્યું હતું કે જ્યારે કોઈ સમાજ ઉપર આફત આવતી, ચાહે ક્ષત્રિય હોય, આદિવાસી હોય, દલિત હોય, પટેલ હોય, ઓબીસી હોય, કોઈ પણ લોકો હોય, જ્યારે સન્માનની વાત આવતી હોય ત્યારે એથી વિશેષ રાજકારણ ન હોવું જોઈએ, સન્માનથી વિશેષ જીવનમાં કંઈ ના હોવું જોઈએ. અને પરેશભાઈ ધાનાણી અભિમન્યુની માફક લડવાની તૈયારી જે એણે બતાવી, એણે એક જ વાત કરી કે જોહર કરવાની જ્યારે બેન દીકરીએ વાત કરી ત્યારે એણે સ્ટેટમેન્ટ કર્યું કે તમારો ભાઈ જવતલિયો જીવે છે. અને એના ભાગરૂપે બે બાવીસ વર્ષ પૂર્વે રૂપાલાજીનું સ્ટેટમેન્ટ હતું કે દૂધ પીતા છોકરાઓ છે. ત્યારે અમે સ્ટુડન્ટ લાઈફ હતી અમારી અને અમે દૂધ પીતા છોકરાઓ તરીકે અમારો ઉલ્લેખ કર્યો અને આ વિસ્તારના દસ હજાર યુવાનો એક એક ગામની અંદર જઈ એક એક મતદારોને મતદાન કરાવી સોળ હજાર કરતાં વધારે લીડથી રૂપાલાજીને હરાવવાનું કામ કર્યું હતું. અને બાવીસ વર્ષે ફરી વખત જંગ જ્યારે ઊભો થયો છે એ રૂપાલાજીના જીભના કારણે જ થયો છે. અને અમને વિશ્વાસ છે કે આ રણ મેદાનની અંદર મહાભારતના યુદ્ધ માફક પરેશભાઈ લડી અને જીતીને એ પોતે દિલ્હી જશે.
બાવીસ વર્ષ પહેલાના જંગની જે તમે વાત કરી, પરંતુ ત્યારે માહોલ કંઈક અલગ હતો, આ વખતે માહોલ એકદમ અલગ છે. જે પ્રકારે ભાજપ કહે છે કે અમારી છવ્વીસે છવ્વીસ બેઠક પર જે તે ઉમેદવાર નહીં, નરેન્દ્ર મોદી પોતે લડે છે, ત્યારે કેટલું પડકારજનક છે?
ભારતીય જનતા પાર્ટીને લોકતંત્રમાં વિશ્વાસ નથી. ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ ઉપર વિશ્વાસ હોય, પાંચ લાખની લીડથી જીતવાના હોય, છવ્વીસ ઝીરોથી જીતવાના હોય, તો લોકતંત્રનું ગળું મરડવાનું જે કામ કરી રહ્યા છે. હું તમને વાત કરું, ચંડીગઢની અંદર મેયરની અંદર છૂટાયેલા વ્યક્તિના સોળ મત કેન્સલ કરવા, સુપ્રીમ કોર્ટનું અંદર ઇન્ટરફિયર થવું અને સુપ્રીમ કોર્ટની સૂચનાથી ફરી વખત મેયરને બિરાજમાન કરાવવા, એ સીધી નિશાની બતાવે છે કે લોકોને લોકતંત્રના લોકોના મત ઉપર વિશ્વાસ નથી. બીજો દાખલો જે સુરતનો ગઈકાલનો બનાવ બન્યો છે,
બિલકુલ, એ એક સવાલ બહુ અગત્યનો છે. તમે જે કીધું સુરતના આપણે ફોર્મ રદ થવાની વાત આવે, માત્ર સુરત નહીં Amreliમાં પણ એ ઘટનાક્રમ થયો જ હતો, ફોર્મ રદ થવાની વાત થઈ હતી, પરંતુ નિલેશ કુંભાણીનું જે રીતે ફોર્મ રદ થયું અને પછી તેમને જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનું કમળ ખીલી ગયું એવી રીતે વાત કરી છે, તો શું સમગ્ર મુદ્દાને લઈને, કારણ કે જે પ્રકારના આરોપ લાગી રહ્યા છે એને લઈને pratap dudhat શું કહે છે?
હું તમને એવી વાત કરું કે અહીંયા જેનીબેનને બે દિવસ સુધી કનડગત કરવી, સામાન્ય બે મુદ્દાને ઉપસ્થિત કરવા કલેક્ટર પોતે નિર્ણય ના લઈ શકે, ઉપર પૂછવું પડે, ઉપર કોને પૂછ્યું એ પણ એક કલેક્ટરને ખુલાસો કરવો જોઈએ. બે દિવસ સુધી ઉમેદવારનો ટાઈમ બગાડવો, લોકતંત્રની અંદર જે પ્રમાણના ફોર્મ ભરાણા, જે પ્રમાણના ટેકેદારોને હાઈજેક કર્યા, જે પ્રમાણના એ લોકોની ઉપર જુલ્મ કરીને એની ખોટી સાઈનોના એફિડેટ રજૂ કરાવડાવ્યા, સાથે સાથે લોકતંત્રની અંદર છેલ્લા ઘણા ટાઈમથી પૈસાનો જે ગેરઉપયોગ, હું એમ કહું ઇલેક્ટ્રોલ બોન્ડના આવેલા કતલખાનાના રૂપિયા, ગાયના નામે આવેલી ભાજપ સરકાર, ગાય માતાના નામે આવેલી આ ભાજપ સરકાર ગાયના ગાયોના કતલખાનામાંથી અઢીસો કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીને બોન્ડ રૂપી મળતા હોય, એટલે ભાજપને એક એક સમજી લો કે એક પાર્ટી ફંડ મળ્યું, એનો ઉપયોગ આ રીતનું લોકતંત્રની અંદર લોકોને ગુમરાહ કરી, છેતરી, લાલચોમાં નાખી, લોભ પ્રલોભમાં નાખી અને લોકો વીસ લાખ મતદારનો મતનો અધિકાર છીનવો છે. મતનો અધિકાર છીનવવો એટલે સીધું જ ઘાતકી હુમલો ગણાય. એક મિસાઇલી હુમલો કોઈ એરિયા ઉપર થતો એ ટાઈપનો લોકશાહી ઉપરનો હુમલો હું આ ગણું છું.
પ્રતાપભાઈ, આજે તમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે amreliથી Bharatsutariya, તેમની સાથે આમને સામને મુલાકાત થઈ હતી, શું વાતચીત થઈ?
રણ મેદાનની અંદર જ્યારે લડતા હોય ત્યારે લડાઈમાં કોઈ પાછી પાની ના હોય. હું જે પ્રમાણની રાજનીતિ કરું, સાવરકુંડલાથી રાજનીતિ કરું, આ જોગીદાસ બાપુ ખુમાણની આ કુંડલા અમારું કહેવાય. બહારવટિયાપણું એણે લોકો માટે જ્યારે લીધું, કૃષ્ણ મહારાજજી સામે એણે લડાઈ માંડી, એ સમયના રાજા સામે લડાઈ માંડી, પણ એ રાજાના દીકરાનું જ્યારે અવસાન થયું ત્યારે એનો ખરખરો એટલે કે કાણે જવું, અને એ ત્યારે કૃષ્ણ મહારાજજીના ઘર સુધી કાણે જવાનું કામ જોગીદાસ બાપુએ કર્યું હતું. આ સંસ્કારોની ભૂમિ છે. ત્યારે જ્યારે અમારી ભાષણો હાલતા હોય, જ્યારે અમે ઇલેક્શનો લડતા હોય ત્યારે અમારો આખો અલગ મૂડ હોય, અને અમે જ્યારે પ્રજાની વચ્ચે મળતા હોય ત્યારે અમારો અલગ સ્વભાવ હોય. અને હું તો જ્યારે જ્યારે ઇલેક્શનો અહીંયા લડ્યો છું, મેં પહેલું ભાષણમાં એ કીધું હોય કે ભાજપ કોંગ્રેસ પાછળ પ્રજાએ વિખાવાની કે વહેસાવાની જરૂર નથી. લોકતંત્રની અંદર મતદાન કરવું જરૂરી. સારો ઉમેદવાર, સારી વ્યક્તિ, એને તમે આગળ વધારો. મેં ભૂતકાળના મારા ત્રણ ધારાસભાના ઇલેક્શનમાં પણ કીધું હોય કે જ્યારે તમને યોગ્ય લાગે એને મત આપો, મતદાન વધારે વધારે કરો. અને જે રાજકીય ભેદભાવ રાખી ગામડાના છુલા સુધી રાજકારણને વહેંચવાનું કામ ભાજપના આવ્યા પછી થયું છે, એમાં pratap dudhat ક્યારેય ના હોય. હરીફ ઉમેદવાર હોય એ હેલ્ધી ઇલેક્શન લડે એમાં વાંધો ના હોય, પણ એ ઇલેક્શન લડતા ટાઈમે જે લડાઈ લડવાની અમે લડતા હોય અને સમાજમાં જ્યારે મળતા ત્યારે સમાજની રીતે અમે મળતા, એના ભાગરૂપે આજે બે પ્રસંગોમાં મળવાનું થયું છે.
પ્રતાપભાઈ, બીજી વાત એ કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના એક બાદ એક નેતાઓ જાય છે. તમારે અહીંયાથી જ વાત કરીએ તો અમરીશભાઈ ગયા છે. વાત એવી પણ છે કે પ્રતાપભાઈને પણ આમંત્રણ છે ભાજપમાંથી, પ્રતાપભાઈ જશે?
ભારતીય જનતા પાર્ટીએ પ્રતાપભાઈ સાથે બધા હાથકંડા અપનાવી લીધા, બધા પ્રયત્નો કરી લીધા અને આ રાજનીતિ કરવા આવ્યો છું, લોકોની સેવા કરવા આવ્યો છું. મારો જન્મ પણ સુરતમાં થયો છે અને જ્યારથી જાહેર જીવનમાં આવ્યો, બે વાર જિલ્લા પંચાયત, ત્રણ ધારાસભા, બે ધારાસભાની અંદર બે હજાર મતની અંદરની હારજીત થવી. મને ક્યારે ધારાસભ્ય હતો તો મનમાં એમ નથી થયું કે હું ધારાસભ્ય છું. હું હાર્યો તો પણ મને ક્યારે એમ નથી થયું કે હું હાર્યો છું. જે મારો સ્વભાવ છે, મારી કામ કરવાની પદ્ધતિ છે, ગ્રામ્ય વિસ્તારના લોકોની સેવા કેમ થાય એ મારો પ્રથમ ધ્યેય હોય. લોકશાહીની અંદર ભારતીય જનતા પાર્ટીની પદ્ધતિ છે એની સાથેનો વાંધો છે. પદ્ધતિ ક્યારે આ સાખી ન લેવાય. જે પ્રમાણના છૂટાયેલા જનપ્રતિનિધિઓના ગળા મરડીને લઈ જાય, અમરીશભાઈને લઈ ગયા. અમરીશભાઈ લોકોની વેદના માટે વાછા આપતા હતા, શિક્ષણની માટેની વાતો કરતા હતા, બેરોજગારોની માટેની વાતો કરતા હતા, ખેડૂતો માટેની વાતો કરતા હતા, એના વિસ્તારના પછાત લોકોની વાતો કરતા હતા. મારો ભાઈ અમરીશભાઈ અહીંયા હતો તો સિંહ હતો, મારો ભાઈ અમરીશભાઈ ત્યાં ગયો તો પાંજરામાં પુરાઈ ગયો, પાંજરાનો સિંહ થઈ ગયો.
પણ પ્રતાપભાઈ, વાત એવી છે કે કોંગ્રેસ છે એ પોતાના નેતાઓને સાચવી નથી શકતી, એ પ્રકારના આરોપ લાગે છે.
બેન, તમે સાસરે જાઓ, તમારા માતા પિતાએ તમને અઢાર વર્ષના ઉંમરના બનાવ્યા હોય, તમને ભણાવ્યા હોય, તમને ગણાવ્યા હોય, તમને એક પરિવારને ભરણ પોષણ કરવા માટે સક્ષમ બનાવ્યા હોય અને પછી તમે તમારા મા બાપને ઘરડા ઘરમાં મૂકી આવો તો મા બાપનો કોઈ વાંક હોતો નથી. મારો કહેવાનો ભાવાર્થ એ પ્રકારનો છે કે પાર્ટી થકી નેતાઓ પેદા થતા હોય. હકુભાની શું પરિસ્થિતિ છે, જવાહરભાઈ ચાવડાની શું પરિસ્થિતિ છે, અમરીશભાઈની શું પરિસ્થિતિ છે, આવા તો હજારો નેતાઓના અસ્તિત્વ પૂરા થઈ ગયા. ટૂંકા સ્વાર્થ માટે જેટલા જેટલા ગયા એ લોકોનું અસ્તિત્વ પૂરું થઈ ગયું. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ મુક્ત કરવાનો નારોની વાત કરે અને બીજી બાજુ કોંગ્રેસ યુક્ત આખી ભાજપ બનાવી દીધી. ભાજપના કાર્યકરો ઉપર મને બેન દયા આવે છે કે બિચારાઓ રાત દિવસ પોસ્ટરો લગાવ્યા, બેનરો લગાવ્યા, બુંગણ પાથર્યા, ખુરશીઓ પાથરી અને હવે તો ગાભા મારું એક શબ્દ આવ્યો એવી ભાષા મારે ના વપરાય, પણ એ કાર્યકરોનું શું? એ કાર્યકરોને સમજવાનો અત્યારે સમય પાકી ગયો છે કે જે પ્રમાણની સ્થિતિ ગુજરાતમાં નિર્માણ થઈ. એક એથિક્સ હતું કેશુભાઈ પટેલ સુધી, એક નીતિ નિયમો હતા બાજપાઈજી સુધી. pratap dudhat કોંગ્રેસી છે પણ ફોલોઅર બાજપાઈનો છે. હું પોતે સ્વીકારું મીડિયા સામે કે હું બાજપાઈને માનવાવાળો માણસ છું. હું જે વાત કરી રહ્યો છું એટલા માટે કે માણસ તમારા પરિવારના બાળકનું તમે ધ્યાન નથી રાખતા અને તમે સીધો જ બહારના લાવીને નેતા બેસાડી દો છો, તો નીચલા કાર્યકરોની લાગણી સાથે રમવાનું ભાજપના નેતાઓ કામ કરી રહ્યા છે. ક્યાં સુધી? આ એક ઉકળતો છરું છે અને જ્યારે વિસ્ફોટ થશે ત્યારે ભાજપના જ કાર્યકરો ભાજપને ભરી પીશે. આ જ પદ્ધતિ કોંગ્રેસે અપનાવી હતી. કોંગ્રેસ આખા દેશમાં શાસન કરતી હતી અને કોંગ્રેસની આ પદ્ધતિ કોંગ્રેસ આખું જહાજ ડૂબી ગયું. હવે પાછું કિનારે લાવવાનો પ્રયત્ન કોંગ્રેસના યુવા કાર્યકર્તાઓ બધા કરે છે. કોંગ્રેસની જે પરિસ્થિતિ છે એ અપનાવવાનું કામ ભાજપે અત્યારે ચાલુ કર્યું છે. હું એટલા માટે આ વાત કરી રહ્યો છું, નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, આ બે નેતાને બાદ કરો પછી ત્રીજા નેતાનું અસ્તિત્વ ખરું કશે? સાંજે એમ કહી દે કાલે તમારે નથી લડવાનું. સાંજે અહીંયા અમારા નારાયણભાઈ કાછડિયા પંદર વર્ષ સુધી સેવા આપી, સવારે કહી દીધું કે નારાયણભાઈ જય સ્વામિનારાયણ.
તો એના કાર્યકરો, પ્રજાના કરેલા કામો એનું શું? અમારા આ વિસ્તારની અંદર કાળુભાઈ વિરાણી પંદર વર્ષ સુધી સારું નેતૃત્વ કર્યું, હાસ્યામ ધકેલ દીધા. એટલે એનો મતલબ એમ થઈ ગયો છે કે મા બાપ દીકરાને મોટો કરે અને મા બાપને દીકરો ઘરડા ઘરમાં મૂકવા જાય, એ પ્રમાણે ભાજપના અમુક નેતાઓ અમુક નેતાઓ એ લોકશાહીની એ પોતાની કોઈ આવડત નથી. નરેન્દ્રભાઈ મોદીને બ્રાન્ડ નેતાઓ બનાવી અને એનું માર્કેટિંગ કરે છે. ક્યાં સુધી, ક્યાં સુધી? જ્યારે આ ભાંગીને ભૂકો થશે ત્યારે ભાજપ એક મહિનામાં ખતમ થઈ જવાની છે. આ સ્થિતિ નિર્માણ થતી મને દેખાય છે.
ફરી એકવાર લોકસભા તરફ આવીએ. ભાજપ કહે છે પાંચ લાખ પ્લસની લીડ સાથે જીતીશું. Pratap Dudhatનું શું કહેવું છે? amreli અને રાજકોટ લોકસભા બેઠક પર શું આશાવાદ છે?
Pratap Dudhat એટલું જ કહે છે, ભાજપ કહે છે એ એ માયલું કંઈ થતું નથી. મતદારો સૌ હોશિયાર છે. પાંચ લાખની લીડ, ચારસો પાર. અમારા ઉમેદવાર ઉપર તો મને દયા આવે છે. મેં કીધું તો મુખ્યમંત્રી અહીંયા આવ્યા ત્યારે કાનમાં કહી ગયા, મેં ભાષણ કર્યું અને તમારા મીડિયામાં જ આ પહેલું ભાષણ મારું આવ્યું હતું કે મુખ્યમંત્રી કીધું ઉમેદવારને કંઈ તમે બોલવા દેતા નહીં, આ ઉમેદવાર બોલશે તો આ પોપટ આપણો કયો ભાંગરો વાટશે એનું નક્કી નહીં. એટલે સીઆર સાહેબ અખતરો કરવા આવ્યા કે ઉમેદવારને બોલતા સારું આવડે છે, કાંઈ કરતા સારું આવડે છે. સીઆર સાહેબ અહીંયા મિટિંગ લીધી અને નરેન્દ્રભાઈ મોદી ચારસો પારના વિઝનની વાત કરતા હોય તો અહીંયાના ઉમેદવારે એમ કીધું કે Amreliના ગામડામાં હું રખડું છું, મને પાંચસો પાર દેખાય છે. હવે આ સ્થિતિના ઉમેદવાર જો તમે અમને આપ્યા હોય, અમને અમારા જિલ્લાના જે નેતાઓ મારફત ભાજપે અખતરો કર્યો છે એ અમારી પ્રજા માટે ખૂબ જ દુઃખદ વાત છે. એક બાજુ અમારી બહેન એ હાયર ભણેલી ગણેલી, હું તમને દાખલો આપીશ કે આજના પાંચ ધારાસભ્યો, ભાજપના આજના નેતાઓ, એની કમ્પેરનો એક પણ નેતા ભણેલો નથી. હાલનો ઉમેદવાર તો હું નથી કહેતો, કોઈ આપણે દીકરીનું વે વિશ્વાળ કરવું હોય, દીકરાનું વે વિશ્વાળ કરવું હોય તો બાયોડેટા જોઈએ, બાયોડેટામાં ભણતર પહેલું જોઈએ. તો આ લોકતંત્ર આપણે સોંપવાનું છે, આ જિલ્લાની નેતૃત્વ સોંપવાનું છે. આ જિલ્લાના નેતૃત્વમાં ચૂંટાયેલો વ્યક્તિ દિલ્હી સુધી જવાના છે, દિલ્હી જઈને લોકોની વાત મૂકવાના છે. હવે જેને ત્રણ ચોપડી ભણેલા, ગુજરાતીમાં ફાફા પડે, હિન્દી ઇંગ્લિશની તો હું વાત જ કરતો નથી, મારે એની કોઈ ટીકા ટિપ્પણી કરવી નથી, પણ મારી પ્રજાનું અહિત થઈ રહ્યું છે. ભાજપ જીતે, કોંગ્રેસ જીતે, જીતેલા વ્યક્તિને આખરે પ્રજાનું કામ કરવાનું હોય. એ છૂટાયેલા લોકોને અમારો જિલ્લો, તમે રાજકોટ જાઓ, તમે ભાવનગર જાઓ, તમે અન્ય જિલ્લાઓમાં જાઓ, તમે amreli જિલ્લામાં આવો, ખેતીવાડી સાથે સંકળાયેલો મારો જિલ્લો છે, ખેડૂતો ત્રાહિમામ છે અને જિલ્લાના વિકાસની કોઈ વાત તો દૂરની વાત રહી, રાજકારણની અંદર ફક્ત રાજકીય અહીંયાથી ઉત્પત્તિ કરવા માટે ભાજપ ઉપયોગ કરી રહી છે અને આ એક અખતરો કર્યો છે, પણ આ અખતરામાં ભાજપને જાકારો મળે આવું મારું માનવું છે.
ટાર્ગેટ શું છે? કઈ ટાર્ગેટ? પાંચ લાખનો ટાર્ગેટ બીજેપી રાખીને બેઠી છે લીડનો, તમારો ટાર્ગેટ શું છે?
શેખસલીના સપના જોવામાં કોઈ કોઈને રોકી ન શકે. મને સપનામાં રાત્રે એમ આવે કે કાલ સવારે અમારે દુનિયા આખી ઉલટ સુલટ થઈ ગઈ ને હોનાની લંકા છે એ મેં અહીંયા કુંડલામાં બનાવી દીધી, તો એ સપનું જોવામાં કાંઈ વાંધો ના હોય. પાંચ લાખની લીડ વાતો કરતા લોકો, ચારસો પારની વાતો કરતા લોકો અત્યારે જમીન મળતી નથી, પોતાની ધરતી ખોવાઈ ગઈ છે. સાત સાત ઉમેદવારમાં એટલા મોટા ડખા થયા. અહીંયા અમારો પરેશભાઈ ધાનાણી કેમ કોંગ્રેસ ટનાટન છે, કકળાટ બધો ભારતીય જનતા પાર્ટીમાં છે. અહીંયા મારે જિલ્લાની વાત નથી કરવી, આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીમાં એવડો મોટો કકળાટ છે કે દેશના વડાપ્રધાનને અહીંયા હવે અહીંયા પાછું કુંડલા નાવલી સુધી આવવું પડશે એવી પરિસ્થિતિમાં અમે એને મૂકી દીધા છે.
તો આ હતા pratap dudhat કે જેમણે આપણને તમામ સવાલોના જવાબ તેમણે આપ્યા છે અને જે પ્રકારે તેમણે વાત કરી છે કે કકડાટ બધો જ ભાજપમાં છે, અમારા અહીંયા બધું જ ટનાટન છે. તો amreli લોકસભા બેઠકને લઈને તમામ સમાચાર gujarattak સાથે જોડાયેલા રહો અને જોતા રહો. કેમેરા પર્સન ફારૂક કાદરી સાથે નીલમ ખારેચા, gujarattak, amreli.